જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ શ્રી નાના વ્યાપકાનંદ સ્વામી જીવન કવન. હવે વ્યાપકાનંદ સ્વામી એ કોણ? તો કે કે પિતાશ્રીની અનુમતિ લઈ વિઠ્ઠલભાઈ ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા બોટાદમાં આવ્યા. એ વિઠ્ઠલભાઈ હવે વ્યાપકાનંદ સ્વામી બને છે. ગોપાળાનંદ સ્વામી જેવા મહાન સંતનો પ્રતાપ તેમણે સત્સંગીઓના મુખે સાંભળ્યો અને સ્વામીની વાતો સાંભળી તેમને ભગવાન સ્વામિનારાયણનો દ્રઢ નિશ્ચય થયો. સ્વામીની કૃપાથી વિઠ્ઠલભાઈને સમાધિ થઈ. સમાધિમાં તેજોમય મંડળ તેજોમંડળ મધ્યે મહારાજના અલૌકિક દર્શન થયા. વિઠ્ઠલભાઈ અંતર વિઠ્ઠલભાઈ અંતર આત્મા એનો નાચી ઉઠ્યો. પછી સ્વામીએ વિઠ્ઠલભાઈને સમાધિમાંથી જગાડ્યા. ત્યારથી તેમને સંસારના સુખ સર્વે તુચ્છ થઈ ગયા. વિઠ્ઠલભાઈએ સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી, હવે મને સદાય તમારી સેવામાં રાખો. ગોપાળાનંદ સ્વામીએ સમજાવી તેમને ઘેરે મોકલ્યા અને કહ્યું, પિતાશ્રીની રજા લઈ અને ગઢપુર આવજો. વિઠ્ઠલભાઈ ઘરે ગયા. તેમના પિતાશ્રી ભક્ત હૃદયના હતા. પોતાના અનુભવની વાત કરી અને કહ્યું, મારે ભગવાન સ્વામિનારાયણને ભજવા છે. ગોપાળાનંદ સ્વામી જેવા સંતની સાથે સાધુ બનીને રહેવું છે, માટે મને રજા આપો. ભોજાભાઈ પોતે જ વિઠ્ઠલભાઈને મૂકવા ગઢપુર આવ્યા. પુત્ર વિઠ્ઠલ ભગવાન સ્વામિનારાયણને સમર્પિત કર્યા અને પોતે પણ શ્રી હરિના હાથે જ વર્તમાન ધારી પાકા સત્સંગી થયા અને ઘરે આવ્યા. વિઠ્ઠલભાઈની સેવામાં શ્રદ્ધા, પ્રભુ પામવાનું તાન અને પ્રગટ ભગવાનમાં ગાઢ પ્રીતિ, સાચી મુમુક્ષુતા જોઈને ભગવાન સ્વામિનારાયણે સંવત અઢારસો એકોતેરમાં ગઢપુરમાં તેમને પરમહંસની દીક્ષા આપી અને વિઠ્ઠલભાઈ હવે વ્યાપકાનંદ સ્વામી તરીકે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. આ વ્યાપકાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે ગોપાળાનંદ સ્વામીની સાથે રહેવાની આજ્ઞા કરી. તેઓ પરમહંસ બન્યા પછી હવે ગોપાળાનંદ સ્વામીની સાથે રહેતા, સ્વામી કહે એમ પોતે કરતા, અનેક લોકોને ઉપદેશ દેતા. તેમના દ્વારા ઘણા લોકોને સત્સંગ થયો હતો. તે નાના વ્યાપકાનંદ સ્વામી તરીકે ઓળખાતા. માધવદાસજી સ્વામી તેમનું વિશેષ વર્ણન કરતા કહે છે કે વ્યાપકાનંદને વ્યાપકાનંદ બીજાવળી એવો એ તો મંડળમાં ફેરનાર, ચરિત્ર તમારા ચિંતવે અને સુણે કોઈ હોય કહેનાર. સત્સંગી જીવનના તૃતીય પ્રકરણમાં હરિલીલા પ્રદીપ કિરણમાં કહ્યું છે કે નિરંજનાનંદ મુનિ, આત્મદર્શી વ્યાપકાનંદ મુનિ, સુખાનંદ મુનિ, પરમ ચૈતન્યાનંદ મુનિ, આત્મદર્શી કૃપાનંદ મુનિ, ગોવિંદાનંદ મુનિ, ચૈતન્યાનંદ મુનિ, આ સાત શ્રેષ્ઠ બુદ્ધિવાળા સંતો ભગવાનના દર્શન માટે આવેલા. શરીરધારીઓની આગળ ભગવાન સ્વામિનારાયણની પ્રસન્નતા માટે હંમેશા આદરપૂર્વક ભગવાનની વાર્તા કરવા રૂપ સેવા કરતા. તેમને ઉપદેશ આપવાનું અંગ હતું. તેઓ મંડળ લઈને ફરતા. તેમને ભગવાન સ્વામિનારાયણનું બળ બહુ હતું અને સ્વરૂપની દ્રઢ નિષ્ઠા પણ હતી. તો એવા હતા વ્યાપકાનંદ સ્વામી. આગળ વચન પાલકની આવશ્યકતા વિશે આગળ વાંચીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.